ઓનલાઈન સહાય યોજના થકી આજથી શરૂ થવાની હતી ઓનલાઈન પ્રક્રિયા. ગોડાઉન, સ્માર્ટફોન અને પાણીના ટાંકા માટે ઓનલાઈન અરજી માટેની જાહેરાત કરાઈ હતી. છેલ્લા ત્રણ કલાકથી ખેડૂતો ઓનલાઈનમાં અરજી માટે રાહ જોઈને બેઠા હોવા છતાં પણ ઓનલાઈન અરજીની આઈ ખેડૂત પોર્ટલ ખેતીવાડી વિભાગની સાઇટ ખુલી ન હતી, જેના કારણે ખેડૂતો પરેશાન થયા.
રમણભાઈ અમરાભાઈ, ગામ ઇટવા. અમે ઓનલાઈન અરજી કરવા માટે આવેલા છીએ. બે ત્રણ કલાકથી બેસેલા છીએ, પણ ઓનલાઈન ખુલતી નથી અને ખુલે તો તાલુકો નથી બતાવતો. અને અમારે પાણીની ટાંકાનું અને સમ્રાટ ફોન માટે ઓનલાઈન અરજી કરવા માટે આવેલા છીએ, તો ઓનલાઈન અરજી વ્યવસ્થિત ખુલે એવી અમારી માગ છે.
Jaydeep Bhatia, S nine news, Aravalli.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.